હેલો ગુજરાતની પબ્લિક, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં ગાઈસ.
એ ગાઈસ આવી ગયા છે.
યો જેકી ભાઈ, તમારી ભાઈ બંધો આવ્યો.
અહીંયા
શું વાત છે,
વાત શું છે, હમણાં વારો કાંઈ પ્લાન કરતા જલ્દી તમારી થાય એટલી કરી લો કે અગાઉ ધરી ગયો.
દેખાવા દે તું ખાલી મને.
લાલ નહીં થયું
બંદો ભાઈઓ રોપમાં
તાર
અલા ખબર છે
શોધીને એને કે માઇક અંગલી મહેફિલમાં તરી જવા રિવેશ. આ અહીંયા કોણ મારો બાપ છે?
જો આ આગળ પૂજ્યો જોઈ લે, રોપમાં ન્યા તાર પાસે આવ્યો જોઈ લે.
અંકલજી નમસ્તે.
મારી પાસે લાલ આવે છે.
હા આ અત્યારે આવ્યું તું
હવે અજો આ એટલે માં ક્યાંક છે,
માર પાસે એવું લાલ
ક્યાં છે ભોસડીનો? આ ફાટા કેમ મારી
બંદો ક્યાં માથે નથી ને?
મારે આવું જોઈએ,
ડોડા જોતો
આવું જોઈએ મારે.
ભોસડીના બંદા ક્યાં આવું છો વળી?
આવું જોઈએ મારે, આવો મારે
એટલે કે ને
આ મોકો ઓલા ભડવાએ માર્યું કરી કેતો એને ક્યાં જવો, કિલ લેવો એને તો કિલ લેવો.
મોકો જો હેડ માર હર્ષભાઈ કહો હતો ફેમસ હેડ માર લીધો.
મારો ગીલ લઈ ગયો.
જોઈ લે ફેમસ હેડ માર લીધો,
ગિલને ક્યાં ગેંગ મારા શોધીના બંદો મને દેખાડો નહીં કે.
ફેમસ હેડ માર લીધો ભાઈ બન.
તે નવા કેમ નહીં? અમારા જૂનો બંદો
ઓ
હા એ ખબર હે, પણ હવે હું
તું ઓળખે? તું અમારા ઓલા જૂના બંદાને ઓળખે?
હા મને ખબર હે ને ભાઈ.
ઈ કેવા યાર્ડમાં હતા ખબર ને?
મને હે મને મને યાદ કરતા તું?
રિવેશ શાહને ભૂલો, રિવેશ શાહને ભૂલો. તું રિવેશ શાહ છો ભાઈ?
ના ના
બસ
આપણે રિવેશની વાત કરીએ એને બધા ભૂલો અને આગળ વધો. રેડી? હું કોણ ઓળખતો નથી ગાઈસ.
ગાઈસ ગાઈસ ડોડાએ ગાઈસ ડોડાએ નવો ધંધો શરૂ કર્યો છે.
આ બધા જે વાત કરે એ બધી લંડ જેવી છે.
ઓ દીના
એ ધંધામાં તમે એને બોણી કરાવો. એ બોણી
બોણી
આ એકે પડી તારી
ઓલે વુડપેકર પડી.
એકે આપો
લાલે મન દઈ દે.
આ ચેક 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 કરે.
ઓલી ઠુક ઠુક કરી લીધી છે ને.
છે છે
એસ કે એસ કે એસી આટી મળે ને તો હા કલાક
હે હે શેઠી બધાનો શોપમાં લઈ લો ભાઈ.
ના યાર
શોપમાંથી નથી લેવી. આ તો નવરી પડી હોય બસો ટકા હું બગાડું નહીં ભાઈ.
બસો ટોકન નથી તારા પાસે? હેટ
પૈસાનો મોહ ન હોય સમીર.
તે
તે હોય તો હું શોધીને બગાડ નાખું ત્યાં હોય ને
આવો તું હમણાં ડોડો મરી ગયો તો કરી કે નહીં?
જરૂર પડે ત્યારે છે ને મામો કામો આ એ ત્યાં દોડે તું એક મર તો હું તારે ટોકન બગાડો.
ભોસડીના હું લે મારું તું મને
તારો મામો છે ને તારે તારે તું કોઈ દે ચાર ઊભો છે.
કોઈ દે ચોર
હવે જયુભાઈ ગઈ, જયુભાઈ હવે આવવાના નથી. એટલે પ્લીઝ Om Shanti લખવું હોય તો ઓમ શાંતિ લખી નાખો.
not a comeback,
એક્સપાયરી ડેટ એની ઓલી થઈ ગઈ હવે.
give up.
ઈ ગયા ભાઈ હવે.
હવે એ ગયો. હવે આ સ્કેનર મારું જ છે એટલે કોઈ મૂંઝાતા નહીં.
લે વાહ
કેના કેમ છે એમ આ તો
આ ઓલો જમણી બાજુ ઓલી આર્સેનલ છે એ જોતો અપડેટ વાળી છે ખાધી છે.
યાર સસી અમે નહીં હાદી હે હાફો ટોકન છે
એલા ડોડા એ તો
ભોસડીના મારી વાહે હું રખડે
હવે તો બસ
એ ગાઈન મારવાનો બેન વિખાઈ નું હોય તમારો સોદેલનો
ભાઈ. બે હારવાર એ બધા હું હારવાર રહેવાની કામ છે.
તો તુંય નહીં કઈ ભાગે હું આગો જાવ નોખો. આપણે ઓલા બધા વિખાઈ જાય.
ત્રણસો ટોકન આપી દે એટલે ને હું વિયો જાઉં
હા એટલે આર્સેનલ લઈ લીધી. ક્યાં સોદેલના તારે બહુ કાંડ ઉપર આલે સમીર સમીર અહીંયા બાત છે.
પછી તમે તમારા ભાઈ આવશો.
લાલ લાલ આવ્યો.
નમને કી કોઈ
આંખોં में तेरी आजा बसिया जा बसिया दाए ओ आंखों में तेरी ओ बसिया जा बसिया दाए ओ दिल को बना दे सो पतंग सांसे ये तेरी ओ वाये।
આ ગીત. હા
રોકો બંધ
હા
એક જ ગોળીનો હતો લોડા.
હા નાઈ બંધ આવ્યો છે. ફાયર હું કામ કર્યું અમને પાછો કે હે કાનો મસર સડી ગયો.
એ લે, અલા ઉપર ચડી ગયો છે.
લઈ લે લે.
આ રિવાજ થઈ જાય સમીર,
આ તો
આવું રે.
જલ્દી કર, અડધું બ્લડ જ રહ્યું છે.
અરે આવું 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 માથે ચડો એટલી વાર.
નોક છે, નોક છે, ઉપર વાળો નોક છે.
નહીં પોગાય, નહીં પોગાય,
આ પોગાય છે બરાબર.
ભાણિયા ક્યાં છો?
હું અહીંયા હેઠે
આવું આવું આવાય જાય.
નહીં પોગાય, નહીં પોગાય, જલ્દી લે.
જલ્દી રીવા કરી દે ને. બરોબર છે ભાણિયા ભાઈ, બરોબર છે.
હજી એક આવું. હલો રમી ગયો છું, ટેન્શન નહીં.
સોદીને કેવી ઓલી ભૂંડી ગન મારા લોડા, ત્રણ ગોળે તો ગુણી ફાડ નાખે.
એસી કટિંગ છે હાથમાં,
ઉપર જ કરતા તારી ભાઈ તારી એમ એમનો લૂંટ છે બરોબર.
મરી ગયો ક્યાં
બંધો
ફૂલ સ્ટેપ આવે અહીંયા તો.
ભણા?
માર ને સમીર.
એ ભણા અહીંયા હામો આવે, ભાગે ભાગે.
ગયો ગયો,
બંધો ઉતરો, બે ઉતરા બંદા માથે.
નોક છે, હાવ ટોશે ઉતર્યા છે.
બે ઉતરા ઘરની માથે.
હા
હા
ઓલી સાકુ લાવો કોકની પાસે
તારી પાસે ડોડા સાકુ?
સમીર બે કર,
હા
છસો વાળું કર, હું માથે જતો.
હા
ડોડા તારી પાસે સાકુ છે તો મારી ભર મારી ભોસડીને
નથી મારી પાસે, હું જો લાલ આવે સમજી
મારી પાસે એ બંદા ડોડા
માર પાસે આ ખબર છે તારા બધા લાલે
ક્યાં
ડોડા અહીંયા કવર દે ભોસડીના, એક જ ગોળીનો છે.
હું અંદર વહી ગયો તો પેલા કેવું
સોદેલા બાળ કઈ લે સાંજ જેવા તારા. હવે સોદામણનો ન્યા જાય બોલ.
મેં માર્યો હવે કે પાપ
હવે હું પણ કામનું મરી ગયો ભાઈ. હું પાછળ બંદો સમી તારી
પાછળ હજી એક છે
આ આ તો હારે ન આવે એટલે હું હારે ઉભો ઉભો રહી કર
ન્યા બંદો હતો યાર, ઓલો જે કે એકલો ફાઈટ લેવા ગયો ન્યા
ભોસડીના બંદો છે એમ તો કા ભોસડીનો ભાગી ગયો.
સોદામણના શેકી રહેજે નીરજ રે.
કહું છું પાછળ બંદો છે ને ભાગી જવું.
હવે માર
રસ કર્યો, પૂરું થઈ ગયું ભાઈ.
એના ઘરે ગઈ આ લે
ભાગ ભાગ ભાગે રે ભાગે રે ભાગે રે. સમીરે મરી ગયો. લઈ લે લે ઉખાડ.
બે બંદા અહીંયા હતા.
હો સાન લોડા ગાડી લઈ નીકળી જા, ગાડી લઈ
હા કહું છું પાછળ બંદો છે ભોસડીનો.
રીવાયમાં ગયો હતો.
નીકળી જા.
રિવાય પ્રો પ્લેયર એમ કે હું હારો થઈ જાઉં, રિવાય થઈ રિવાય કરીને હારો બની જાઉં.
કાટ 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 જલ્દી કાટ, સીધી રે.
ટોકન હતા એટલે
રોડા તો પછી કીધું તને પાછળ બંદો છે ને મારીને તરત મેં કીધું બંદો છે પાછળ.
કેટલા હતા?
એક જ સિંગલ બંદો હતો, આની પાસે લૂંટાઈ નહોતી, હું કરે ઈ?
સિંગલ હતા ને.
આને જેને માર્યો ને એની પાછળ બંદો હતો, ઓલો મારતો નતો, આને ખબર નહોતી ના બંદો છે એમ. પછી અમે બે ગયા તા ભોસડીનો ભાગી ગયો.
ભીખી ગેંડે છે લોડાઈ.
એની પાસે મેક્સ સેવન
પેલા બાંધવન કેવી છે બાંધવન ખબર ન પડે, પછી રીવે કરવા જાય ત્યાં ન્યાય કાંઈ ઉખાડે નહીં. ન્યાય બંધો છે ભાઈ, ન્યાય કાંઈ નહીં ઉખડે ત્યાંથી આગળ થઈ જાય.
આગળ ગયો
હોય
એટલે સમીર હું હાજરી છે એ લંડ એક બંદાથી મરી જાય, મારવાનું હોય ત્યારે
હું ક્યાં મર્યો? એક બંદાથી બે.
કેટલા બંદા મર્યો? તે બે બંદા મરી જવાનું.
બે બંદે મરી જાય. પ્રો પ્લેયર હોય,
હે
પણ એ
પ્રો પ્લેયર બે બંદે મરી
હું
જે ઉતરા હતા
જાય.
બોટ્યો છું ભાઈ, હું બોટ્યો છું.
જમણી બાજુ રીવે કરે
બોટીયો જો આ તો
એ બે.
હા હું બોટ્યો.
એક્સેપ્ટ કરે, હું બોટીયો છું.
હા હું શું તે હું શું તે એટલો બધો તો વી આવે ઝીરો ના કાઢું ને ગેમ મૂકી દઉં એમને ઝીરો
જો એક્સેપ્ટ કરે જો કે જો બોટીયો મૂક દે
સોદેલ ના હોય ભાઈ, ના થાવ નહીં તે
માં
કે મૂક.
લોડાવો બે બે
મેં હારી નો થાય બોટ્યો બોટ્યો.
હા ઘણી વન
ભીખી સોદલ ના. મને ત્યાંથી રીવે કરે ભાઈ બન, અને આ બેને ઓલા રિવાઇવલ પોઈન્ટમાં રીવે કરી દે.
ટોકન લેતો જાય ભાઈ, નકર નહીં થાય.
વાહ મારો ભાઈ વાહ.
તું જ ભાઈ છો, આ તો ઠીક
હા ભાઈ બના મરતો નહીં લોડા કે ઢીકો મળે તારા ઝાડ જેવો વાળમાં. જમણી બાજુ બંધો પાછ
બંદો છે.
આ ભોસડી ના કહું છું છે બંદો બંદો અવાજ આવે અવાજ આવે તો સોદલ નો ધોડે જા રેન્ક પુશ કરીને મને ફીકો મારે.
એ
ગાઈસ હું રમી ગયો છું.
હાશ મારી માઇનસ નો થઈ ઝીરો છોંટી ગયો બોલ.
હાથમાં ગન નહીં, ખંભામાં બ્લડ નહીં, પાછા મને કે છે એટલે પેટમાં
બ્લડ ખંભામાં આવે, પેટમાં બ્લડ આવે, નસુમાં લોહી આવે સોદેલ ના.
તો ક્યાં બ્લડ?
કોઈને એમ ન કહેતો સાંભળીમાં લોહી છે ના, ડોક્ટર શું મને ખબર છે. આપણે મારી પાસે ડિગ્રી નથી તે ખાલી બાકી કઈ
તો માના ગામમાં બાપના વાળમાં ફેરો.
બાકી સોચા મને બધી ખબર છે ક્યાંથી હું બાઈ થાને તું
હું ક્યારે બોલું છું? મારે એવું છે કાંઈ બોલતો નથી, સાંભળું છું ખાલી.
તું છો યાર
જે છે યાદ છે ભાઈ, હું તને સો ટકા કહી દઉં.
તો ભાઈ હું આ ભાઈ, મારે રમવું જ નથી ભાઈ, મારે રમવું જ
નીકળ.
તે આ ઘરે જ કઈ તારે તો ટોકન નહીં ભેગા કરતા અમે સોજલ ના કઈ
નથી, રમવું જ નથી. આ તે વાંધો આવું નો રિવાય કરું, જોઈ લેજે. ટોકન ટોકન હોય બધા ફેંકી દેવાના, રિવાય કોઈ નહીં કરવાના.
ન્યા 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 ભલી આવડ્યું
તારે આને શું કે તું બોલ ને, આને કે છે
એને પૈકી એકતા હું પૈકી જાઉં છું.
તું, તારે શું છે?
ભોસડી ના સાનો મનો રેને
આ તાર ભાઈ બેઠો ને એટલે નકા હું તને કહે હમણાં.
ક્યાં છો તું? હે મોન્ટી મને તાર પાસે આવવા દે, વીણવા દે તો, વીણવા દે તો તાર પાસે.
બધાને મારી શરમ જ આડી આવે છે.
તારી શરમેતા સમીર બચલો યાદ રાખજે. આવ્યો હોત ને ભોસડીનો મારી પર લૂંટવા.
કલે જો જો તું મારો
એ
એ હોલ
ભાઈબંધ.
કદી ગન રહેવા દે ભાઈ.
અહીંયા કઈ ન મળે ભાઈ બના મોન્ટી ભાઈ નું રાજ કહેવાય. ભાગ અહીંથી
હા લઈ લે લઈ લે.
હાલો મારી લીધા છે કઈ એક ને
મરી જા ભાઈ, માર લીધા તે.
જો લઈ લીધું.
ભોસડી ના તાર જેવો બોટીયો નથી મારી લઉં.
કેટલા હતા?
લે માર જેવો બોટીયો બોટીયો છું તે મને કીધી હરાવ્યો.
હા હજી હમણાં કીધું હું બોટીયો છું તે ઓલું કર્યું.
હા પણ હું બોટીયો, તે મને હરાવ્યો તો હું બોટીયો ગણાવ.
એની મને એ ભાઈ જાઉં લોડાવ.
વની વની વાત કરે ભાઈ.
ઈ ભાગી ગયો ભાઈ બન.
અરે યાર આ જમણી બાજુ બંદો ચાલતો.
શું કરે ઈ તો તાઈગી નો આવતા હોય એટલે
આ ભાગે ક્યાં ફાઇટ લેવાની?
ફાઈટ ની ક્યાં ગઈ મારા શોધી ના અહીંયા ઓલું નેટ લેક થાય મારું
અરે આ ખુલ્લા બંદા ભાગે યાર.
મારો ફોન આવ્યો
ગયો હાલો.
આવા છે ભાઈ.
બે ગયા
તે મારી લઈને પણ એમાં શું થઈ ગયું યાર?
કવરમાં વી ગયા.
મારી ગાયન શોધાઈ ગઈ.
એવું
કોક તો ઓલો નેડ નાખીને મનો હાંડ
હાલો ક્યાં છે બંદા? તું ઠીક કરીને યાર ખાલી.
ઝાડવાની પાછળ ઊભો.
હા ઢેડ મારી લીધો.
ઓય હે ખુલા લ્યો
એક જ ગોળીનો આ સોદેલો એક જ ગોળીનો છે.
બંદો ઉતરે.
હવે રે તું તારી
મને કઈ માર્યો છે?
ગયો એક એકને કરી ગયો છું આખો. તું આય તું આય તને કરી જાઉં. આ કિલ સોરવા કોણ કરે છે? આ સોરી ગયો, આ સોરી ગયો ઓલો કિલ.
એક બંદો મારી પાસે ભાગે ભોસડીનો
એ મરી જા.
ક્યાં છે ડોડા?
ભાગે મારે એમાં ખૂટી ગયો બધીમાં ગનમાં.
ક્યાં બંદો ક્યાં છે?
આ રે ગયો ભોસડીનો. હાલે લોડા ભાગી લે ભાગી
તો ઉતરે સમીર અહીંયા.
જો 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 ઈ જો
જા ભાગી જા.
લાલ હવે
ઈ જો
એકના બાપને આ મોલ પર કવર કરી ગયો છે. જો અહીંયા મારી પર રશ કરે. એ રશ કરે સમીર, મારી પર બે જણા રશ કરે.
હા હા તું કવર આપું છું રે ને.
હું બોટ્યો છું.
જમણી બાજુ તે કવા
હા હા નહીં ના લેજો.
ઈ નોક છે.
ઓલો બોટિયો બોટિયો કરે આગળ નથી આવતો તો
હજી એક છે.
એ લોડા કવર કરો. આ એક જ બાકી છે. આની મારી નાખજો. રીવા કર.
જમણી સાઈડ બીજો બંદો આગળ જો, જમણી સાઈડ ઉપરથી બીજો બંદો મારે.
એ મને જો એ ગુરુનાથ, એ તારો બાપ આડો છું.
આ કોરે
એ કોક તો કરો હવે હું છે ગમે એને એક રિવાય કરવા જાવ.
ભોસડી ના.
આ હું કર્યું ડોડા?
બે વી આયા અહીંયા
હું આ ગ્લુ લાગતો તો આ ભોસડીને આડી ગ્લુ નાખી દીધું.
હાર માર બે આવ્યા ગયા, બે ગયા.
મને આવી રીતે બની નાખ્યો. ઓલા સમીરને રીવા કહી દીધો. આવી ભડવાઈ કરમી નાકડાઓ બંદો હજે પાછા આની માને શોધે ક્યાંથી મારે માથે સડી ગયો કહું.
બોટિયો રિવાય થઈ ગયો.
ઓલો સરો લઈને એક કામ કર ડોડા, એ છે કે તું રીવા કરતો હતો.
હું સસો વાળો કરું ના ઉતરો.
હા તું કહી દે. પણ ત્યાં બંદો ક્યાં છે? ત્યાં ઉતરો યો.
સસો ઉતરો ને ગમે ના હોય ગોતીને મારો ભોસડી ના ને.
આ જો આ બાજુ જો, ઉપર જો ક્યાં છે શોધીનો જો તો મને અહીંયા ઘલવી દીધો સોદલના બધા ભેગા મળે.
જોઈ લે ને કોઈ મારો. એ કોણ કે આગળ જવાનું?
આગળ ક્યાં હતો? પાછળ હતો અમુકનો, મને પાછળથી મરી ગયો કોક બીજો.
તને બધા વાંચી જ મારે.
એ બંદો આયા ગ્લુ પડી ડોડા ભાગે છે.
ક્યાં
એક જ ગોળી છે સમીર, વાય છે જલ્દી.
લે હું મારી આવું રે.
એક જ ગોળીનો છે, એક જ ગોળીનો.
સમીરિયા તું ન આવતો રહેવા દે, હું મારી આવું.
એ તો ઓલો છે એટલે
તો તા ભોસડીને મારી મારે કઈ ભૂલ નથી ભાઈ.
માર લે ભાઈ.
એ જો અલગ કોક અલગ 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 કિલ છોડી ગયો શેકી ભાઈ. કાંઈ વાંધો નહીં દીધો કિલ.
હું દીધો
આ કોણ સરિયું નાખે છે?
યા સમીરિયો
લે ભરા પિસ્કારા શાંતિ હો. એસપી આ તો અહીંયા ઓલું નાખ્યું કેરેક્ટર ઓલું નાખી લે સ્કેનર યાર વાર.
આપ ને આપ આપ લે મારો બેલા. આ બગાડવું નહોતું, મેં કીધું રાખો.
અરે તો નવરાત્રી કે સ્કેનર નાખવા ભણવા
એક તો સોદેલના અમારી શરમે જીવે ને તું.
લે હાલ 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 હાલ
ચેક ભાઈ ની સર મેં ભોસડી
એ સનડો આવ્યો, સનડો આવ્યો, આખી સ્કોડ આવી, આખી સ્કોડ ગીરી ગઈ અંદર.
આવા દેને પણ
મરી જાઓ
બા છાતીમાં દુખાવો ઉપડ્યો.
મરી જાઓ મરી જાઓ.
પાણી કરી ગઈ તો
મારો ભોસડીને મારો.
દુબળા હેડ્યો ઉભા રહેજે, આવવા દેજે મને, પૈ પૈ ઘા કરજો. લાલ એવું આ સનડામાં કોણ છે?
સિંગલ છે હેઠે જોડ્યો જોગલું નાખી હેઠે
તે મારી લ્યો ને પણ.
ક્યાં
કૂદી જા, કૂદ હેઠે ભોસડીને કૂદ.
એ ગયો ગયો. એ માદર સો તોય કે સોરા ગયો કઈ રીતે?
લઈ ગયો ને સમીરિયો કિલ. એટલે હું એટલે હું કહું તમને રેવા દો, તમે એને રમોમાં
એ વેક્ટર લઈને આવ્યો હતો, વેક્ટર લઈને આવ્યો હતો બોલ. એને લઈ અહીંથી રિવાય કરી દો. મારો નેટ ગાઈસ ને ચાલતો, હું કરું? એકસો વીસ વીસ હમણાં જોજો હોળ હોળ થઈ જા.
ખબર છે
ચાર ટેકેટ ભરો મારો નેટ હમણાં
ખબર
એ છાસઠ થઈ ગયો તો હાલ છે. હાલો ને પાછળથી પડી મને મને સધ્ધે ભોસડીના મને સધ્ધે.
એ ખબર એ તને બધા વાંચી મારે હે કોને
ક્યાં?
હું ખબર આગળ તો આગળ મારે, પાછળ પાછળ મારે.
ખબર મને મારે મને મારે
જોલે ઘરની અંદર રહ્યો પીકી રાણનો. મને ભાગી લેવા જાવ, હુકમ બગાડે.
ઓલી ગ્લુ નાખી ના છે ને
આ ન્યા જ છે, ભાગવા જો મને કવર કરી હું ભાગી જાઉં પેલા. હવે બાત
એની માને એ સેટિંગ મારે
હેટ બોટ્યો
હા પણ એટલે જ ને કેરેક્ટર વાળા એસીટી મારે એટલે ભાગવું પડે. તો અહીંથી એક બંદો, ખાલી એક બંદો એ કે સ્ક્વોડ ની ગેન હળી કરી કેમ છે.
નાખી સ્પોટ
જો સે ના કરશો દો
આ છરો
માં જો સત્રી બંદા લાવે છે ગ્રાન્ડ માસ્ટર ની અંદર. ગાઈસ હું પહોંચી ગયો છું આજે જ તે પહેલી બુયા છે ને એ જ ગ્રાન્ડ માસ્ટર ની બુયા થઈ છે ગાઈસ.
તો
હાલે નીકળે લોડા આગો અહીંથી જલ્દી.
આ કોઈ છે ભોસડીના હન્ટિંગ આવી
આ તારા ભીસડા લઈને આગો જાય, રિવેશો લાગે તેરે નામ <laughs> એ ટ્રીટમેન્ટ છે ભાઈ તને ટ્રીટમેન્ટ છે કોણ ભાઈ?
તેરે નામ તેરે
હાલે તો મારી પાસે મને મારી દો.
નટ્ટા ભાઈ તાને
તેરે.
હાલે સમીર
આ ઓલા ક્યાં ગયો.
હા હું બોટ્યો ભાઈ ઓલા કે હું નહીં આવું.
સોદા હમણાં ટ્રીટમેન્ટ મારીને હાલે ને
લાવ હું મારું હું મારું રેવા દે, એને એને મઈ જવા દો.
ઈ જે ભાઈ બંધ રસર હવે ઈ બની ગયો.
એ રશ કરે ઓલો
તો તારી ઉપર બાઉન્ડ્રી હશે. જા ચેલેન્જ એક્સેપ્ટ કર જા.
તારે ના શાર છે.
એ ન્યાય બંધા છે ભાઈબંધ.
પાછળ ઘેરાઈ જવાના જોજો, ઘેરાઈ જવાના.
એ આય આય પાવી આવ, આય આવો દે આવો દે આવો દે આવો દે ની મને આ વારે ઉતરે ઉતરે
આ જીમ થઈ ગયો બંદો.
હેલો એકની શોધાઈ ગઈ છે
ચાર બંદા હતા, શું કરશું? ચાર બંદા હતા.
ડેમેજ છે ઓયની મને ભોસડીના જેટલી હતી એટલી ગુદી વેતરાની કીધી હતી ગ્લુલની. આય આય નાખે સ્કાઈલર જાણ જો સ્કાઈલર નાખે એ એ લગલું નાખ કદે રહ્યો કતો રહી માર તારે કે
આયા આયા પડી
એના બાપને.
કરને વાંધો નહીં વાંધો નહીં.
બધા બ્લોક પૂરા કરી નાખ્યા. યસ, બસ છ ગ્લુ લઈને બધા ફોડ લઈ ગયા.
કાંઈ પ્રોબ્લેમ છે તારે ગીતા છે.
ભાણિયા ભાગ કે
મારો ભોસડી એ મારો તો એનો માર્યો. પેલો તું મેરો ભોસડી ના લોડા.
બોટિયા બોટિયા, હું તો છું તે તું પ્રો છો, તું રશર છો, તું રશર છો.
આને કઈ કયો એ ભાઈ તું જાતો કરી ધાબે વઈ જતો. હું આને કહી દઉં જાતો તું ધાબે વઈ
હાલી નીકળો છો તે
જો ઘડી ધાબે વયો જાઉં.
જતો.
બોટિયો.
ઘડીક કોક આગા પછી દઈ દઉં, હું આને બાવળિયા વહી જાઉં લઈને ને એટલે આને કઈ ખબર પડે.
વાક કોનો હતો કેજો.
તારો તારો
આનો તો તો
કોનો નામ બોલો.
તારો તારો
એકલો સમીર એકલો આંટા મારતો ભાઈ બંધ
હા યાર
હાલી નીકળો છે.
બાઉન્ડ્રી એની તારી ઉપર હતો રેડી, એ આંટા એકલો મારતો.
આગળ આને જવાનું હતું.
હું ઇન્જેક્શન લઈને ભાગી ગયો હતો.
આમ માદર શોધ લંડ જીવનના કેરેક્ટર લીધે હું હરવા સુધીને મારા બોલ.
મને ખબર હતી આપણે મરશું, એટલે મેં બધી ગ્લુઅર નાખી, બધી ફોડ નાખી.
મારા જયભાઈ બે ટીચર રાખવા પડશે, એકાદું ફાટી જાય બીજું રાખા જ કરે હે પહેરવા. શું કેવું
એ વાત
It's fair.
સમજાય? ક્યારે કોણ ટીચર ફાટી નક્કી છે
તો ફાડી નાખી ને ટી શર્ટ ને બી શર્ટ બધું ગાયન પાઉચ પાડી નાખી શરીરની.
એટલે જ ને. એટલે એટલે પાછો કે હું પેલા નથી મારતો, કોણ જીવતું તું લે, કોણ જીવતું તું લે,
તારી સીધો
તે સૌથી પહેલું કોણ મેર્યું?
તું તું
ખતમ કોણ થયું ઓલા એરિયામાં? સૌથી પહેલી વાત છે ભાઈ, સૌથી પહેલી વાત છે ભાઈ. શાંતિ ભાઈ,
તો મિસઅન્ડરસ્ટેન્ડિંગ
આ પી
રિવાય તો થઈ ગયો,
તું શાંતિ ભાઈ, તું
ગયો છે.
રિવાય તો થઈ ગયો.
નીકળ ભાઈ, તું ઘરે જા ભાઈ.
જગ્યા તમારી ભોસડી ના કરવાઈ જાય.
કોણે કીધું જગ્યા તમારી સરકારી છે?
દસ્તાવેજ બતાવો, દસ્તાવેજ બતાવો, દસ્તાવેજ બતાવો.
તારું કઈ છે જ નહીં અહીંયા, તારું કઈ છે જ નહીં અહીંયા, તાર પાસે છે એમ.
મારા મામાની જગ્યા છે.
હા એમ જેમ બોલ્યો થતો જાય લોડો.
બધા એ જ છે,
એટલે માય જાવ દે ને બોટીયો છે તો છે.
તો મારી હારે હું કામ રહ્યો છો
હવે વધી ગયો.
કાંઈ વાંધો નહીં ભાઈ.
ભાઈ? મારી હારે હું કામ રહ્યો છો?
તું માય જા ભાઈ, તું માય જા.
યા સર સર
એ આઠ બંધ
ચાર જણા દેખાય મને યાર, આઠ તને ક્યાં દેખાય ગયું?
હાજી એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ
ત્રણ તો વિખાઈ ગયા, ચોકડી પાડી દીધી.
તો હું અહીંયા નહીં ઉતરું, અહીંયા પાસે મારે
દસ અને ચાર ચૌદ બંદા.
ક્યાં લાલ એવું બાય
ઓલા બે પાસે બંદા
ભાઈડો હજી ઉતરે હવામાં જો.
હે, એકને ઢાળી દીધો,
તે ગળી જા.
ઢાળી દીધો.
હવે છે કોઈ ડબલ વોટર છે આપણી પાસે?
આનાથી હું ફાયદો થાય એ જ નહીં સમજાતો.
હા મારી પાસે ચાર ડબલ વેક્ટર કોને જોતી છે?
એટલે મારી પાસે છે એમ તો હોય તો બોલો, વીંજી નાખું.
ત્યાં બંદા ઉતરે ત્યાં ગરી જાવ તો અહીંયા છે ને બંદો, ઓલા છે ને બંદો લોડાવો.
મારી પાસે ચાર વેક્ટર મારી પાસે ચાર આવી જાય.
હે તને આવડતી નથી, રેવા દે. વેક્ટર માર પાસે vector vector
આ સરો મળી ગયો unlimited. Yes yes
હા, ઉડ્યા કરશે. Guys, triple rate of fire,
O
S at ને મળી ગઈ લઈ આવો હવે.
guys, triple rate of fire, double damage, single accuracy વાળી ઓગન મળી ગઈ છે.
triple લેટો
હા, કેવી હાલે?
ડબલ ડેમેજ ટ્રિપલ ટોપ
એક એક ભાઈ બન એક
એક લા લા લા, ના ના,
કાંઈ ઓગણીત વાપરી.
ટ્રિપલ ટોપ ડબલ ડેમેજ.
બંદા ક્યાં છે? ગોળી ફોડી બંદા બોલો.
કરી એક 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 બે બે એક ખભામાં ગાલી દે ભોસડી ના જો બે
કો કહેતો હતો ને આઠ બંદા ઉતર્યા છે, મને દેખાતો નથી કોઈ.
પૈસા કીધું ખરા, પછી ચોકડી પડી
અહીંયા એસી ટીમ પડી કોણ જોતી હોય તો
સો બંદા બાધે.
રે. હું એકલા આવું છું.
એને માથે એક પડી ખભામાં નાખતો આવજે.
બબ્બે હાલ
હા
આ સમીરે લંડ છે મારી ભોસડીને મને અહીંથી મારે સડાતું જ નહીં મારે.
પણ એને છે.
ચાલ બધા ડોડા.
ક્યાં છે? ઘરની માથે છે કે હેઠે છે?
ના ના, હા
એક જ ગોળીનો ભાઈ બને ઓલા કન્ટેનર પાછળ, કન્ટેનર પાછળ this one, એક જ ગોળીનો.
હા,
હેઠો જો હુકમ થઈને ડાબી સાઈડ
બોલો લાલ હવે.
બે યાર મારી લીધા એ એ ભલે જો
હે ડોડો કિલ લઈ ગયો.
અહીંયા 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 ફાઇટ કરે બંદા.
ભાઈ ભોસડી
તો તું કહેતો તો હું એકલો બાધી એમ.
હા યાર બાજ જા બાજ મારો આ તારે આટલો
એ તો હું જાય છે ખાલી કેવું હારું એમ રિવે કરી નાખજો એમ મને.
અરે માય છે ને સોજલના હમણાં ભોસડીના કા સમાધિ થઈ ગઈ હતી.
બધો કર્યા
રે સમીર, હું એક ટ્રીક વાપરું, ઉભો તું માથે નો સડતો ઘડી.
મારે મારે ક્યાં વાપરી હતી?
લાલ આવે.
શેઠ આવ્યો, હેઠ આવ્યો, તૈયાર છે.
હે ગયો મારે હું હશે મારા બધા
કિલ છોડી લીધો.
માથે છે કોઈ છે?
તો મારી યાર હું કામ રહેશો? આ છે
બકરો
ઉભો રે.
હું કામ રહેશો?
ઘરમાં કરો, ઘરમાં તો હા શું
ગયો ઘરની અંદર જઈને મારું.
આ સોદલનો કિલ સોરવાનો એટલે ભોસડીનો કરવા જ મને ના પાડી હતી ઘરવા કરવાની તોય.
મને આવડે ભાઈ, મારે એકલા રેસ કરવાનો ભાઈ.
એ જાવું પડે, જાવું પડે. એ તમને ન ખબર હોય ને કિલ લેવાના હોય.
હવે
એક ગોળી અમે ઓલા પણ બંદા છે ને કઈ જાને હવે કિલ વધાવે.
યો.
મારે હું છે ભાઈ, હું અલગ હું
ભોસડી ના રમવાની રીતે રમને લોડા હારી નો હું થાય એટલો બધો
હું અલગ છું. હું રમે રમે નહીં તો તું જાને ને હારે જાને બહુ હોય તો.
ડેમેજ છે, ડેમેજ છે જેકી ભાઈ અહીંયા જમણી બાજુ વાળો કટી ગઈ, રેવા દે ડોડાઈને
હેલ જોજો.
અરે માર મેડી.
Wipe out, wipe out, wipe out ભાઈબંધ.
હા મેડી મારે.
તો વાંધો નહીં.
આપડા તેને રમી ભાઈ, એટલી ખબર પડી ગઈ.
હા એ હું હું રમતો જ નથી.
આ તો તું ભોસડી ના નીકળે જ તે લોડા.
હા એમ તું નીકળ ભાઈ, તું આગળ જા, કિલ લેવા જા.
જગ્યા અમારી ભોસડી ના, મારા
તું કિલ લેવા કોણે કીધું જગ્યા તમારી?
એ પાછળથી એક આર્સેનલ લેતા ડોડો.
મામાની જગ્યા લોડા નીકળે ભોસડી ના.
એ તારી એ
હેલ જોજા
આ તો ગરજા મારતો સુદરનો લંડ જેવી.
મોદી લે તારી નો થાય મારે આમ મેરી એમ પક્કી નો થાય, મેરી એમ પક્કી નો થાય.
હે તું તારા મારે છે, મારે ક્યાં જવું છે?
દોડામાં પોક થી નો નતા તો ભાણિયા ભાઈ તને છે ને હોલી દે આખે આખો.
તું બસો શું ને ભાઈ બંધ ખબર તાર ભાઈ જમે
યા તાર ભાઈ શરમે હમ ક્યારનો તને ખોલી દીધો બાવળી એમ લઈને. નજર તો છે તે ભાણાની તારી ઉપર.
ખાઈ ગયો હોય તને, ખાઈ ગયો તો તને નીસવી ગયો હોય
આવ તો બંધ થઈ ગયો હતું ભાઈ.
તો
આ તારા ભાઈ ની જરા, તારા ભાઈ ની શરમ ભરી અમે.
તાજી મારા મામા નહીં થયો નકર એની તો બહુ ભૂંડી નજર છે તારી ઉપર, બસીને જ રહેજે તું તો,
તો એની હારે રે ને, એની હારે રે, એને
હે એ ભાઈ રે ભાઈ
તું બસીને જ રહેજે ભાઈ.
એને ગેમમાં બોલે ભાઈ, એને બોલે ગેમમાં
એ આવશે ભાઈ, એ આવશે એમ
આવશે
કેદી આવે. હમણાં તો બોલો કે જયભાઈ બધા મિસ્ત્રી લખનારો.
રીતે.
એ તો હું કહું ભાઈ, હું હું હાલતા ભરી દઉં ભાઈ, તને જે મારી ખબર નહીં, હું હાલતા ભરી દઉં.
એટલે હું કહું એમ થોડા બોલી બોલી ફરે એ બધા નો હાલે. હા એ હાલે જ નહીં, માણસ નો હાલે ભાઈ.
મારો ક્યાં વિશ્વાસ કરે તું?
એ પણ આર્સેનલ ખોલી અહીંયા આવીને આ જમીન
હા
એ એસયુડી પડી હે ડોડા.
આર્સેનલ ખોલી અહીંયા ના મારી પાસે એસી હતી ને ભાઈ
હર્ષલ કરી બોલ નાખ.
બપરી એસયુડી પડી.
તું આય ને તો મજા આવે, તારા વગેરે ખોટો જમે.
તારે વગર એલા પોતાને વેસ્ટ હાથે હાથે હાથમાં આવી જાય
હે ટિકિટ ના ચડી.
મારે પેલા લાલ
ખોટું બાંધવું પડે થોડું.
એ આનો ફોન આવ્યો,
પગનો અવાજ આવે ને કોણ
સ્કેનર છે
આનો ફોન આવ્યો.
માથે ચડી જાઉં છું આ વખતે તે કાકા.
મારા પાસે સરવાનો નથી યાર.
ક્યાંય માથે માથે નિસરણ હું સમીર હાજરી છે.
એ બંદો
હું કાંઈ નહીં,
લા ફૂસ
કીધું બંદો છે યાર, સ્કેનરમાં મેં જોયું હતું. અલે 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 અલે
તે ગ્લુ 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 નખાય પછી ટ્રીટમેન્ટ મારે લોડા
તું હતો એમ
હું હો હું હો મીટર આગો હતો યાર.
પાછો મેર્યો યાર. ગ્લુ તો નાખી યાર, કોક જમણી બાજુ તો મારી ગયો મને કોઈ બસાવત કરાય યાર, બરોબર છે.
ઓલી નાખ સમીર,
જો રશ આવે, રશ આવે
એક જ ગોળી છે, એક જ ગોળી છે મોકો.
લોડા એક ગોળી છે,
બે સોરાશીની મારી.
કોઈ ટ્રીટમેન્ટ તો મારો યાર.
એ હજી એક ત્રણ ડાઉન છે બંદા ટોટલ. એક ખતરા પાછળ છે.
આગળ બંદાની ઢગલી છે.
વાઇપ આઉટ આખી સ્કોડ મારી લીધી એકલા માથે ચડી.
મસ્ત રે મોડો
ક્યાં કોઈ ને ભળો હોય કિલ વાળો કિલ વાળો ને આટલો ટાય ટાય
કટે કટે ભાઈ કિલ નો થાય ને એટલે કટે
એમને મેં મેં આને રિવાઈ કર્યો બે વાર. હાઈટ થુ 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 આટલું એજ મેં તમે ટ્રીટમેન્ટ મારી મારી રિવાઈ કર્યો.
નો કર્યો તો સમીર ઢીકો મારીને નાખોરી ફાડ નાખે અહીંયા
ઉપકાર છે તારો મારી માથે,
તે લે હવે
તમારો એની માથે.
મારો તારી માથે.
એટલે તો માથે ચડી જાવ ઝોન મારા હમણાં ગેમ પૂરી થાય માથે ચડી જાવ. જયલાન ફોન કરો આયા તો તારા વારો કાપી નાખવાનો છે આનો.
એ કોણ ગયો મોટે
આ ઉપર આવીને યાર આ મારી પાસે તો લોડો ગ્લુ લઈને નાખતો.
પાસે સો મીટર રાખો તો મેં મેં સ્કેનરમાં
એટલે આને ડોડા બોલવા ભાઈ ઈ છે તારો પાર્ટનર રશર, મેઇન રશર.
મેં
એ તારે મારા ગોદા નીકળવા જેને બોલો છે
ઈ તો મેં તને
મેં
બોલે.
રિવાઈ કર્યો એટલે
સ્કેનરમાં જોઈને કીધું કે તારી પાસે બંદો છે એમ ત્યાં તું મરી ગયો.
આ લોડા ફોન આવ્યો એમ કરીને સ્ક્રીન ઊભી કરી નાખી, એમાં જોવો જોવો રહ્યો ને બંદો મરી ગયો.
તે મારે શું છે? તું મારા હું કેમ જોશો? હે બાના કે વ્યાજબી બનાય કે ઘરખા?
આ આ હું તમને કહું, સોખી વાત કહું,
ભણા સો તો ગોતો.
હા ચોખ્ખી વાત.
તું બોલમાં, હું મારા મામાને વાત કરું છું, તારી વાત નથી કરતો પણ હું ઘેર છો ક્યાં?
હા બોલવા માંડ. તાર મામા જો ઘરે. અરે ગમે તું બોલ, હું સાંભળું છું ને.
આ હું લે બોલે ખબર છે, હમણાં થોડીક છે ને કમેન્ટ એના વિશે થોડીક આમ પોઝિટિવ આવે છે.
હું આવે છે પછી મારી
હા આ બધા એમ કે છે સમીર આમ ને સમીર આમ.
સમીર ભોળો માણસ છે, બંદો ઉતરો આગળ,
સમીર પીકી છે હવે.
લે
બંદો ઉતરો આગળમાં આગળ
ક્યાં છે
આ ભૂરા ઘરમાં જો આવ્યો હમો જો ડોડા કઈ ફાડ નાખી ની આગળ બંદો એક જ ગોળી નો તે
આગળ આ આગે થોડું ચાલો જો
ભાગે છે ગ્લોર ફોડજે. બરાબર છે મસ્ત. વીએસએસ માં ગયો હેકર ઘોડે. હાલો લાલ એવું આ લોડા
ઓલા
આગેથી મારે, આગેથી મારે એસ માંથી.
કોકાય લાલ ક્યાંથી ગોળી ડોડા? જમણી બાજુથી
હા એસ માં
એસ કે એન
એલા નાખી પડી ડોડા તારી ભોસડી ના છે ડિગ્રી તરીકે બોલ. ડાબી બાજુ હેઠે છે ડોડા, ડાબી બાજુ હેઠે.
ક્યાં એક બાજુ ક્યાં ઉપર આવી ગયો, પાછળ આવી ગયો.
હાલી જો જો અહીંયા જો એક ઈ જો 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 આ વીએસએસ સુધા તમારી એસી એટી કરતા ભૂંડી હાલે.
હવે છે કોઈ
અમારી મોર
ક્યાં જો હાસુ કહી દીધું થઈ ગયું ને સાનો મનો એમ છે ત્યારે
ક્યાં જવું બંદા ગોતું
ને
ત્યાં ઘરમાં બંધ હોય.
આ ક્યાં ઉતરું હું?
અર બંદાથી મળતા ને ભોસડી ના છી
હું આમ
ક્યાં છે? એ માથે રહ્યો. એક જ ગોળીનો છે સોદકણો દબો પાછળ બંધ આવી જાય.
એ લે.
આ ઝોને નહીં થાય દાઈ જાય. આ શું કર્યું? આ સાકુ અપડેટ થવા દેવી પડશે.
રન રન હાલ હાલ ઉભો છે કે હાલ
પાછળનો ડ્રોપ છે તો ભણા લાલ આ જેકી બા લાલ કેમ થયો તમારે બધા
હા દેખાતો નથી.
હા અહીંયા રહ્યો બંદો હેઠે છે.
ડોડા ઉતરો કો
ક્યાં છે ભાઈ?
આ આગળ સ્કેનર આવ્યું સમીર
હા ભાઈ
એ બીજો આગેથી મારી ગયો ભાઈ, ગ્લુ ને પાછળ કોણ છે? ભાઈ ભાઈ બરોબર હો, તું જ મારો ભાઈ છો. આ તો ઠીક હવે
ગયો હાલો છે તે મારી લે
હજી જમણી બાજુ બંદા હે. હા બસ
રે આવું છું.
મરી જશે બંદો.
ફૂલ ડેમેજ.
એ આ તો ભૂષણ નગર ને વળી ગઈ.
ડાબી સાઈડે બંદો છે માથે ઘરની.
મારી પર રચો ડોડા કવર આપ ને પ્લીઝ.
આવ્યો આવ્યો.
આખી સ્ક્વોડ આવી ગઈ.
તમે ક્યાં છો?
આયા છો આયા દે દે દે
ભાઈ ઝૂમ કરી આડે.
જો એક જો એક જો
ડોડા દે ને
એ ડેમેજ ચાલ ગયા.
ગયો હાલો.
આવી જાઓ તમે કહો એટલે આવી જ જાઓ.
કાટલો ભાજ્યો કાટલો ભાજ્યો મર્યો ને ભોસડી નો કોઈ ભાગતો તો એટલે ક્યાં છો ક્યાં છો કરે મેપ ઝોન શોધ્યા.
સારું છું ભાગ્યો તું.
એટલે એ વાંકો પડ્યો તો
મને ભાઈ બને રિવાય કર્યો, thank you ભાઈ બન.
બસ હવે આપણે રેવા જો તઈને બુજા કરી નાખી.
હા કર નાખો.
મરી ગયો છે.
આ ગેણ શોધે કીધું.
આ તો તમારો પ્રો પ્લેયર ચાર પગે થઈ ગયો.
હું ક્યાં તો તું છો ભાઈ પ્રો પ્લેયર હવે.
સમીર સમીર મારા ભાઈ રીવે કરો સમીર સમીર રીવે કરો સમીર તને જે કે રીવે કરતા હોય છે
એસ ટેન ના હું હું રીવે નહીં કરું નહીં.
ના પાડે રેવા દો ને.
તો હેલ્મેટ થઈ જાય ને પણ ની ની કરતી નો છે ને.
નથી મારે હું મારે મેણે મેણે થઈ જાય રીવે.
આગે
મેરે મેરે
હા ભાઈ <laughs> જાય છે
આગે સે લેફ્ટ ટર્ન ઝોન હે.
મેરે મેરે
મેરા મેરા
મેં પડી
મેરા મેરા
દાડે દી રિવેશો થતો જાય. જમણી બાજુ બંદા ડોડા કડી ખુલ્લામાં ન હતો અને ગોળી ભોસડી ના તે સાયલેન્સર શોધેલ ના ગેટ ફાટી જાય અહીંયા ખુલ્લામાં ગયો.
સાયલેન્સર હતું ખુલ્લા માથે છે અંદર અંદર.
હજેક સાહેબ સુપડામાં ડાબી બાજુ સુપડે
રિવાય કરવા જાય
એ મારે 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 કેવું મારે હું મારે અલા આઘાત.
ડોડા સરી નાખીને
કાકા રેજો સરી પોજી નહીં મારી ઠેક.
એ આ તો એડમી માટે ગયો લણ જેવી.
અરે અરે મારે લે જો જો ઈ
આ આ ભાઈ ગયો છે.
આ મોકો જો યાર.
અલા
ડેમેજ છે કાકા. ભાગ્યો ભોસડીનો કેવું ભાગે અંદર ગયો ઘરમાં.
ક્યાં ભાઈ ગયો? આ બાજુ ડાબી બાજુ છે.
આડે બાજુ છે.
એલા ડોડા હવે તો કઈ કર યાર.
હું કરું ભાગી ગયો એ ભોસડીનો. રા રા
લાલ અવાજ કે જોજો
માં ગયો તો આપણા ઝોનમાં આવી જાય. પેલા એક કામ કરી આપણા ઝોનમાં આવી જાય.
ભાગો પડશે છે એ સોદાનો હાથ બાંધી દો તો એની મનો હાંડ. હું કવર લઈ લો ડોડા કવર કરી મને.
આપણા ઝોનમાં આવી જાય.
સ્કેનર નાખ્યો
મારું ત્રીજાનું લઈ જજો. હાલો
ના ના હું અહીંથી લઈ લેવી
એ વાહે બંદા છે.
એને લઈ લેવી ને કામ આવશે. આ બકરીની જીભડી કેમ ગેણમાં ગીરી ગઈ સમીરિયા?
હું હું વીણો છું.
હાસુ કહી દીધું ને એટલે, હાસુ કહી દીધું ને એટલે વિડીયો
એ વીરે છો તો વીરે છો. આ ડોડા
આ હું ઝોનમાં પહોંચી ગયો.
આ બંધો બંધો એ પાછળથી પડી મૂકીને વહી ગયો ને મને.
આવ્યો હવે નો જવા દો કાંઈ. પછી
જેકી ભાઈ બંધો એટલે પાછળ એ જેકી ગ્લુ નાખ તારો બાપ ગ્લુ નાખ પેલા સોદલ ના પેલા ગ્લુ નાખતી નો આગેથી અંદર રીવા કરજા આવે
રિવાય કરતા આવજો ભાઈ, અંદરથી રિવાય કરી દેજે. હું કવર આપું જા તને, તું ટેન્શન ન લેતો, હું તારા નથી.
ગ્લુ નાખતો નાખતો જાય છે જવા દે. એટલે કેટલી નિરાતે ઓલું કરે યાર. ટ્રેનિંગ કરજે કાલથી તું જોજે માર
બંદો બે છે ડોડા આઈને.
આ વિડીયો હજી લૂંટે જ છે.
ઈને આવતો નથી તું પાછા મને રીવા કરવા જા.
હા હા જાવ છું
માર ગ્લુ નાખ પાછળ આવતો છે જો આવે ઉભો રે અહીંયા ઉભો રે
લેતો હોય ડોડા તું રે નહીં રાખું
છે અમારી પાસે.
દબી દે બરોબર મસ્ત મારો ભાઈ કઈ દે રીવા.
તું રે નહીં રાખું.
હવે મેણી મારી લેજે મોટી મેણી મારી લેજે ડોડા જેકી પાણીથી બંધ આવે છે અહીંયા મારો અગર ગાંઠ ફાડ છે તમારી.
હા ના હું અહીંયા બેઠો. ઓલો છો ને લૂંટે વીડિયો.
આ ઉતરે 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 સમીર પાસે સમીર ન્યાત ઉતરે.
હા ચાલે
આ એક્ઝેક્ટલી ન્યાત ઉતરે તો માથે ઉતરે. હું ન્યા માથે જાઉં એની દેખાય છે?
ડેમેજ છે થોડોક થોડોક ડેમેજ છે.
હાવ માથે છે કે હેઠે છે?
હેઠે હેઠે આવી ગયો ઘરની હેઠે નહીં
ગયો હવે મસ્ત લે હું થોડું ઓલું કિલો.
ગયો.
હામાં ઘરે બંધો છે સોદીનો.
પી નાઇન્ટી હતી વીણો જો ને નકરી લૂંટ અહીંયા મૂકી લે છે.
હામાં ઘરે બંધો છે. ગ્લુ નાખીને આગળ વધને.
નકરી લૂંટ મૂકી ગયો.
હાલે ગયો ગયો ધીમેથી નાખી ધીમેથી નાખી ને
એક બંદો માર માથે છે પૂરા બોલે
હાલ પાછો નોખશે.
હા ઉપર ખતમ બતાવું.
એક બંદો પાછળથી આવે કાકા
ગ્લુ
એ હા
ધ્યાન.
નાખીને ગ્લુ નાખીને ન્યા લૂંટવા જવું મારે.
લોંગ માં લોંગ માં મારે. અરે હવે ભીડ લાગે.
ચાલે દાઈ ગયા પોપટ આડી
અલા ઓલો ગાડી વાળો છે આવ્યો.
વાંધો નહીં વાંધો નહીં ધીમે ધીમે ગયો સમીર એજેક ને લઈ લીધો. હવે તો આ યાર પજા લાગુ યાર, આઈને હવે રિવાઇવ થઈ જા અહીંયા.
મારો યાર
કીધું મેં દબી દે.
ભાઈ ને ભાઈ હજી આવ્યો વાહેથી ને મારે
ઓ
કે પેલા કીધું તો આ સાલ બતાવો સોદીનો રિવાઇવ કરવાનો હોય બોલ.
પણ મારું એસબી ક્યાંનું હતું લે?
ભાળતો તો રિવાઇવ કરવાનો હોય ડોડા. શોપ છે ઓલા પાસે ભાઈ, અને ગાડી પડી જમણી બાજુ. એને સાહસ ખેડ ને સા પાળી હશે લોડા.
હા
હવે ખતમ લે એમ કરી મને.
રીલોડ આવી ગયું ભોસડીનું.
હવે સા રિવાઇવ કરી દે. ગાડી લે, જો અમે ડાવી છું ગાડી રે. આની ઉપર વિશ્વાસ ઉઠી ગયો મને. સોદેલ બેઠો તો હામો દેખાતો તો રિવાઇવ કરવાનો હોય એમાં.
વીણું અરે ઓલું ઓલું કરતો હતો મેં મેડી
મેં એને રિવાઇવ કરતા પહેલા કીધું એક ટ્રીટમેન્ટ મારી દે મને.
ટ્રીટમેન્ટ નહોતી ભાઈ માર પાસે.
તો હું શું કરું?
તે હું શું કરું? વિવો જા
સમીર આને કવર કરીને ન્યાનો એટલે
ફટાફટ રિવાઇવ. એટલે ડોડા આ હું કઈ ખેસ શોધાય છે
ભાઈ ગાડીમાં જો કાકા નહોતું, મારો ફોન તો ખરાબ છે ખબર તો છે યાર.
ગેન મને હમણાં ફોન નું જ બાનું દે સોદેલનો દર વખતે પણ રિવેશ શો બા મરાઈ જાય એટલે ઉતરી જા ઉતરી જા ઉતરી જા ફટાફટ રિવાય કરી દે અને ફટાફટ મોટી મેળી દબી દેજે.
નહીં ભાઈ નો પ્લેયર છે.
ન્યા છે ગાડીમાં દબાવજે, દબાઈને રિવાય ઝોનમાં આવજે કે ઠીકો મેલે માથામાં.
હું તો હાર જ છું.
મરી જા મરી જા બોસ મરી.
मजा आया।
હું નહીં રીવાય કરું ભાઈ.
હા બંધ ભાઈ મેચ કે વીકેન્ડ
હું કીધું કે ગયો જે ભાઈ ક્યાં જવું? આ પથરે આ પથરે આઈને તું લોડા તારો મગજ દોડાવતો.
આ ઘરમાં બંધા છે.
આ પથ્થર કવરમાં છે ઝોનમાં ભૈયા.
આ લૂંટ કરી લઉં.
એ માથે બંધો ન્યા એની મને હું કવરમાં છું જેકી ભાઈ.
રેજે રેજે રેજે.
ડોડા તું ગાડી લઈને આવી રે દે આમનું કહી દે ને હું પવી દે પથરે.
લોલ નથી.
આ ઘરમાં બંધો છે.
ત્યાં અહીંયા મહિને મારે રે ગન દે અમને.
અરે છું
ક્યાં આરે છો લોડો આરે છો તું? એ ઉપલા ઘરમાં બંધો છે ક્યાં? ડાબી બાજુ બંધ આવે છે ઘડી અહીંયા ઊભો રે હંતાઈ જાય અહીંયા. આમ નામ રહી છે બંધ આવે એટલે વાળિયા લઈ લેવાના છે.
લા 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 લા
ટ્રીટમેન્ટ માને એક બીજું મને
કાકા અહીંયા કવર કરજો ને થોડું.
તું અહીંયા વૈયા ને અહીંયા હલ્લા એમને સોદેલ ના આ ગોળી ફાટી ગઈ છે.
બોરન કવર કરું અરે
જો મરી ગયો, લૂંટવું હોય તો અહીંયા.
કેટલીક છે
અરે એ મેં લૂંટું નથી, અંદર ગયો જ નહીં તું જો ના પાછળ બેઠો.
એસી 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 એસી
એ સિટી મને ખબર.
લાસ્ટ ટુ બંદા બચા હોય, વિવો બે બંદા બચા હોય.
જે કઈ ગન છે જે કે ભાગો
ઓય લૂંટ મોકલો એક સાથ.
એક જ બંધો હોય તો હાલો.
એક મિનિટ લાસ્ટ.
આગો હુટ હુટ લૂંટ થઈ ગયા હુટ.
હવે હું છે
ઓલે ગ્લોલ પડી ન્યા છે.
આડી ઓગણચાળીસ. તારી વગરે ભૂયા થાય કરી હો ભાઈ, તારી વગરે ભૂયા થાય કરી.
સમીર જોતો જો ઝૂમ કરીને બેઠો છે.
રાંધી ઊભો તમે
એમ જ કિલ લેવાનો હોય સમીર ભાઈ. આ રમા કહેવાય
બે બે બંદા યાર એવું.
તાર તારા વગેરે ભૂયા થાય કરી.
સમીર વગેરે ભૂયા થાય ગાઈસ હો. ગેમ પ્લે જોરદાર રહ્યું છે, બહુ મજા આવી. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના કોને ને કોને શેર કરી દો કાલે જા અને બને રહો ચેનલની અંદર ઢીલા.